સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી એક સપ્તાહ સુધી લાપતા રહ્યા બાદ ગઈકાલે અચાનક પ્રગટ થઈ ગયા હતા. તેના પહેલા તો કોંગ્રેસે તેમને 6 વર્ષ માટે સસ્પેન્ડ પણ કરી દીધા છે, ત્યારે બીજી બાજુ નિલેશ કુંભાણીએ પણ કોંગ્રેસની પોલ ખોલી દીધી છે. આ વચ્ચે હવે મતદારો અને રાજકીય વિશ્લેષકો મૂંઝવણમાં છે કે કુંભાણી સાચા છે કે કોંગ્રેસ? ત્યારે બીજી બાજુ ભાજપ સાથે કોની મિલીભગત છે તેને લઈને પરસ્પર આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે. નમસ્કાર ગુજરાત, જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. પોતાનું ફોર્મ રદ થયાની સાથે જ ગાયબ થઈ ગયેલા સુરત કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી પર આરોપ લાગ્યા કે તેમણે ભાજપ સાથે મિલીભગત કરી છે. ત્યારબાદ સુરતમાં જાહેર માર્ગો ઉપર પોસ્ટર લગાવવામાં આવ્યા કે ભાજપ સાથે મોટી રકમ લઈને કોંગ્રેસને ગદ્દારી કરી છે. આ વચ્ચે ગુરુવારે તેમના પત્ની નીતાએ કેટલાક ખુલાસા કર્યા અને ત્યારબાદ શુક્રવારે તેઓ અચાનક જ પ્રગટ થયા અને ત્યાર પછી તેમણે વિડીયો જાહેર કરીને જણાવ્યું કે હું તો હાઈકોર્ટમાં જવા માંગતો હતો, પરંતુ કોંગ્રેસના નેતાઓએ મને સપોર્ટ ન કર્યો, મારો સાથ ન આપ્યો અને હું હાલ કોંગ્રેસ સાથે જ છું અને કોંગ્રેસ સાથે જ રહીશ. સુરતની આ ઘટનાએ દેશભરમાં ચકચાર મચાવી દીધી છે અને કોંગ્રેસની બેદરકારીને કારણે રેવડી દાણ દાણ થઈ ગઈ છે અને કોંગ્રેસ ઉપર બેદરકારી અને લાપરવાહીના આરોપો લગાવવામાં આવી રહ્યા છે. પરંતુ કોંગ્રેસે કુંભાણીની કોઈ પણ પ્રતિક્રિયા કે કોઈ પણ સ્ટેટમેન્ટ સાંભળ્યા વગર જ તેમને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધા છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી. મિક્ષુ ઠક્કર.